નર્મદા લાઈવમાં તમારું સ્વાગત છે. નર્મદા જિલ્લાના નાંદોદ તાલુકાની પાંચ પાંચ ગ્રામ પંચાયતના તલાટી અને સરપંચોના બોગસ સહી સિક્કા બનાવી બોગસ આવકના દાખલા બનાવવાના આરોપી દર્પણ પટેલ આજે પોલીસ સમક્ષ આત્મસમર્પણ કરતા તેને કોર્ટ સમક્ષ રજૂ કરવામાં આવ્યો હતો. નર્મદાના નાંદોદ તાલુકાની ભદામ, ચિત્રાવાડી, ગામકુવા, બોરીદ્રા અને ભચરવાડા ગ્રામ પંચાયતોના તલાટીઓ અને સરપંચના બોગસ સહી સિક્કા બનાવી આરટીમાં પ્રવેશ મેળવવા માટે અરજદારો પાસેથી રકમ મેળવી કૌભાંડ આચરવાના ચકચારી કિસ્સામાં બે એફઆઈઆર નોંધાઈ હતી, જેમાં મુખ્ય સૂત્રધાર ગણાતા દર્પણ પટેલ છેલ્લો 37 દિવસથી ફરાર હતો, જે આજે નાટ્યાત્મક રીતે પોલીસ સમક્ષ હાજર થયો હતો અને પોલીસે ગણતરીના કલાકોમાં જ કોર્ટ સમક્ષ રજૂ કરી રિમાન્ડ માંગતા રાજપીપળાની ચીફ જ્યુડિશિયલ કોર્ટે આરોપી દર્પણ પટેલને 2 દિવસ માટે પોલીસ રિમાન્ડ આપ્યા હોવાનું આધારભૂત સૂત્રો તરફથી જાણકારી મળી રહી છે. RTE એટલે કે રાઇટ ટુ એજ્યુકેશનમાં ગરીબ અને વંચિત વર્ગના બાળકોને સરકાર 1થી 8 ધોરણ સુધી મફત શિક્ષણ આપવાની યોજના ધરાવે છે, જેમાં મુખ્ય આરોપી દર્પણ પટેલ દ્વારા બોગસ આવકના દાખલાઓ તૈયાર કરી અરજદારો પાસેથી ગરજ પ્રમાણે પૈસા મેળવી આરટીમાં પ્રવેશ અપાવતા હોવાના આરોપો લાગ્યા હતા. ત્યારે ગાંધીનગરથી એક બોગસ દાખલાની તપાસ આવતા સમગ્ર કૌભાંડનો પર્દાફાશ થયો હતો. ત્યારબાદ આરોપી દર્પણ પટેલ ફરાર થઈ ગયો હતો. તેની સામે બે એફઆઈઆર તલાટીઓ દ્વારા નોંધાવવામાં આવી હતી. જ્યારે 37 દિવસ બાદ આજે પોલીસ સમક્ષ હાજર થતાં તેને કોર્ટે 2 દિવસના પોલીસ રિમાન્ડમાં મોકલી આપ્યો છે. પ્રાપ્ત વિગતો અનુસાર બે એફઆઈઆર પૈકી એક ગુનામાં ગુજરાત નામદાર હાઈકોર્ટે આરોપી દર્પણ પટેલને આગોતરા જામીન આપી દીધા છે, ત્યારે બીજા ગુના કામે તેને એરેસ્ટ કરી આજે કોર્ટ સમક્ષ રજૂ કરાયો હતો. આરટી પ્રવેશમાં બોગસ દાખલાઓનું પ્રકરણ એક કરતાં વધારે પંચાયતોમાં અને અનેક લોકો સંડોવાયેલા હોવાના કારણે નર્મદા પોલીસ દ્વારા આ કેસને તપાસ માટે એસઆઈટીની રચના કરવામાં આવી હતી, પરંતુ એક મહિના કરતાં વધારે સમય વીતી જતા આરોપી ન પકડાતા પોલીસ સામે રાજકીય વગના કારણે આરોપીને ઢીલી નીતિ અપનાવવામાં આવી હોવાના આરોપો પણ લાગ્યા હતા. ત્યારે હજી RTE કૌભાંડનું કોકડું તો ગૂંચવાયેલું છે જ, ત્યાં 10 જેટલી મહિલાઓના પતિ જીવતા હોવા છતાં તેઓ વિધવા પેન્શન મેળવતી હોવાનો ઘટસ્ફોટ પણ પોલીસે આ તપાસ મામલે કર્યો છે. ત્યારે પોલીસ આરોપી દર્પણ પટેલ પાસેથી કેવી અને કેટલા પ્રકારની માહિતી ઓકાવે છે, આવનાર દિવસોમાં જોવાનું છે. આ જ પ્રકારના ન્યૂઝ અહેવાલ માટે નર્મદા લાઈવની આ ચેનલ સાથે જોડાયેલા રહેજો.